કેટલું ખાવ એમ. તો પછી શું દોડ દોડ, કેટલા રૂપિયા કમાવા છે, શેના માટે કમાવા છે, કોઈ નક્કી જ નહીં. ખાઈ નથી શકતા, ટાઈમ નથી. અમારે ત્યાં આગળ એક બંગલે એક ભાઈ આયા હતા કે ઓહો, તમારે તો મજા મજા છે ને. એટલે એણે પેલી આગળની લોન ને બધું જોયું, હિંચકો વીંચકો પડેલો બંગલે અમારા, એટલે મને કે મજા મજા છે તમારે તો. એટલે હું મેં એને તો ના કીધું, મેં કીધું પણ આ કુદરત કેવું બેલેન્સ કરે છે જુઓ. હવે એ ભોગવવાનો આપણને એક મિનિટનો ટાઈમ જ નથી. સવારથી નીકળીએ અત્યારે ઘેર જઈએ ત્યાં સુધી ટાઈમ તો હોવો જોઈએ, ક્યારે હું હિંચકે બેહું, ક્યારે હું ત્યાં આગળ લોન માળું. પણ હવે હવે લોક આમાં શું છે કે ભાઈ આપણને લાગે દ્રષ્ટિ તમે જુઓ, પેલાને મજા આવી ગઈ, ઓહો અમને મજા છે, જલસા અમને જ છે બધા. હવે ખરેખર જોડે ફરે તો ખબર પડે કે બે જે નહીં ત્રીજે દાડે તો કહે કે તમે નીકળો, આજે હું આવું છું, તમારા આગળના કાર્યક્રમમાં જોઈન થઈ જઈશ.